પ્રાગપર ચોકડી પાસે આવેલ ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર એન્કરવાલા અહિંસાધામ ખાતે બે દિવસીય અહિંસા યજ્ઞ યોજાશે. જીવદયા, પર્યાવરણ, જલ રક્ષા અને ભૂરક્ષા ક્ષેત્રે કાર્ય કરતી ભારતની જાણીતી સંસ્થા એટલે ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર અહિંસાધામ. પ્રાગપર ખાતે ભગવાન મહાવીર પશુ રક્ષા કેન્દ્ર એન્કરવાલા અહિંસાધામનો બે દિવસીય અહિંસા યજ્ઞ શનિવાર તારીખ અઠ્યાવીસ જૂન રવિવાર અને ઓગણત્રીસ જૂને યોજાશે. શનિવાર તારીખ અઠ્યાવીસ જૂનના સવારે અહિંસાધામ સંકુલ ખાતે સંતોના આશીર્વાદ રહેશે, જેમાં શ્રી સ્વામિનારાયણ મંદિર ભુજના સંતો ખાસ ઉપસ્થિત રહેશે. સમારંભના પ્રમુખ તરીકે શ્રી કેશવભાઈ હરિભાઈ ગોટી, પ્રમુખ માતૃશ્રી કાશીબા હરિભાઈ ગોટી ચેરિટેબલ ટ્રસ્ટ સુરત, વક્તા તરીકે પ્રોફેસર વિરેન્દ્રભાઈ યાજ્ઞિક ગૌરક્ષા પર વક્તવ્ય ગોરેગામ આપશે. અતિથિ વિશેષ તરીકે અરુણભાઈ દેવેન્દ્ર રાય ઓઝા, હિંસા વિરોધના માનદ મંત્રી અમદાવાદ અને શ્રી પ્રવીણભાઈ કોસમલ જૈન કમલા બિલ્ડર શિવગંજ તરીકે ઉપસ્થિત રહેશે. શનિવારે બપોરે અહિંસાધામ નંદી સરોવર ખાતે પાણી, પર્યાવરણ, પશુ પક્ષી અને ઘાસના કાર્યના નિરીક્ષણ માટે મંગલફેરી તેમજ પશુ આવાસનું ઉદ્ઘાટન કરાશે, જેમાં નામી અનામી દાતાઓ, રાજકીય સામાજિક અગ્રણીઓ, જીવદયા પ્રેમીઓ પણ ઉપસ્થિત રહેશે. સંતોના આશીર્વાદમાં ખાસ યુવા વિદ્વાન સંત સ્વામી આચાર્ય શ્રી રામાચાર્યજી મહારાજ, બિશ્નોઈ સમાજ, રાજસ્થાન જોડાશે. પ્રમુખ અતિથિ તરીકે ન્યાયમૂર્તિ શ્રી અંબાદાસ હરિભાઉ જોશી, ઔરંગાબાદ, મહારાષ્ટ્ર, મુંબઈ ઉચ્ચ ન્યાયાલયથી સેવાનિવૃત્ત તથા પૂર્વ લોકાયુક્ત ગોવા રાજ્ય ખાસ ઉપસ્થિત રહેવાના છે. શ્રી નરેશભાઈ હર્ષિભાઈ મોતા દેવપુર પર્યાવરણ પર પોતાનું વક્તવ્ય આપશે. અતિથિ વિશેષ તરીકે જયંતીલાલ જીવરાજભાઈ શાહ, જીવદયા પ્રેમી, માટુંગા, ગાગોદર ખાસ ઉપસ્થિત રહેશે. શનિવાર તારીખ અઠ્યાવીસ જૂન રાત્રે આઠ કલાકે અહિંસાધામ સંકુલ ખાતે પધારેલ અતિથિશ્રીઓ સાથે જ્ઞાનગોષ્ઠી અને પોતાના અનુભવોનું આદાન પ્રદાન પણ કરવામાં આવશે. અઠ્યાવીસ જૂન બપોરે અઢી કલાકે અહિંસાધામ નંદી સરોવર ખાતે પશુ આવાસ વિભાગનું ઉદ્ઘાટન કરાશે. માતૃશ્રી વિમળાબેન લાલજી ચનાભાઈ છેડા પરિવાર, સ્વર્ગસ્થ વિમલેશભાઈ, સ્વર્ગસ્થ સુરજબેન, સ્વર્ગસ્થ જગજીવનભાઈ પાનાચંદ શાહ, કચ્છ ભુજ, પૂજ્ય નિખિલભાઈ તત્વમ મિસ્ટિક ફાઉન્ડેશન, માતૃશ્રી મેઘબાઈ ધારશી ભેદા, માતૃશ્રી તેજસભાઈ વરજાગ શિવજી ગાલા પરિવાર, પ્રમા હિકવિશન ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ અને C two L બીજ સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડ વગેરેનું સહયોગ મળી રહેશે.
દ્વિતીય દિવસે રવિવારે અહિંસા યજ્ઞના કાર્યક્રમના સમારંભ પ્રમુખ પ્રેમજીભાઈ જેઠાભાઈ ગાલા વુડમોલ થાણા આધોઈ ખાસ ઉપસ્થિત રહેશે. સવારે સાડા નવ કલાકે આયોજિત આ કાર્યક્રમમાં doctor Shri Kumar Chatterjee world spiritual singer Juhu Vile Parle પોતાનું વક્તવ્ય આપશે. જેના અતિથિ વિશેષ તરીકે શ્રી જેઠાલાલભાઈ વોરા સામાજિક કાર્યકર્તા દેવલાલી નવાવાસ, શ્રી કરુણાશંકર હરિરામ ઓઝા સામાજિક કાર્યકર્તા દહીસરા રાજુલા અને શ્રી રાકેશ અમૃતલાલ શાહ જીવદયા પ્રેમી બોરીવલી તળાજા ખાસ ઉપસ્થિત રહેશે. અહિંસાનો એવોર્ડ ડોક્ટર શ્રી કુમાર ચેટર્જી, રાજુભાઈ ગુપ્તા ગૌરક્ષક, શ્રીમતી જિજ્ઞાબેન શેઠ જનમંગલ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ પાલીતાણા અને નિરૂપાબેન શાહ અનુબંધ ચેરિટેબલ ટ્રસ્ટના સ્થાપક સુરેન્દ્રનગરને એનાયત કરવામાં આવશે. આમ બે દિવસના સંપૂર્ણ કાર્યક્રમના સૌજન્ય દાતા તરીકે શ્રીમતી મંજુલાબેન મહેન્દ્રભાઈ સંગોઈ ચેરિટેબલ ટ્રસ્ટ રામદેવ ગ્રુપ વિલેપાર્લે ટોડા, શ્રીમતી રીટાબેન હરીશભાઈ વોરા ભાનુ પ્રોપર્ટીઝ બોરીવલી ગેલડા જય જલારામ અને શ્રી શાંતિલાલ રતનસિંહ રૂડાણી ગુરુકૃપા કન્સ્ટ્રક્શન બોરીવલી રહેશે. તો બે દિવસના સમગ્ર કાર્યક્રમનું સત્ર સંચાલન અમૃતભાઈ નિસર આધોઈ સંભાળશે. બે હજાર નવસોથી વધુ અબોલા, અશક્ત, અપંગ, નિરાધાર પશુ પક્ષીઓને આશ્રય આપતું ધામ એટલે ભગવાન મહાવીર પશુરક્ષા કેન્દ્ર એન્કરવાલા અહિંસાધામ પ્રાગપર કચ્છ. દાતાઓ, ટ્રસ્ટીઓ, અધિકારીઓ, કારોબારી સભ્યો, વરિષ્ઠ કમિટી તથા એરિયા કમિટીના સૌ આગેવાનોએ બે દિવસીય અહિંસા યજ્ઞમાં સૌને જોડાવવા આમંત્રણ આપ્યું છે. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
मेरा नाम है महेंद्र भाई संगोई, अहिंसा धाम कच्छ मुंद्रा। यहाँ पे जून की अट्ठाईस और उनतीस तारीख का दो दिन का अहिंसा सम्मेलन है। उसमें भारत भर में से पर्यावरण प्रेमी, जीवदया प्रेमी आएंगे। अलग अलग लोग, हाई कोर्ट के जज है, बड़े बड़े लोग आएंगे, आध्यात्मिक लोग आएंगे। और ये दो दिन का सम्मेलन हम पर्यावरण पे, अहिंसा पे सब लोग एक दूसरे को मिलके जुड़ के आगे बढ़ाते हैं। हर साल जून जुलाई में और जनवरी में कार्यक्रम होता है दो दिन का। पूरे भारत भर में से लोग आते हैं। और यहाँ पे अभी आने वाले दिनों में हमारा एक अहिंसा धाम के अंदर दस लाख वृक्षों का संकल्प है। उसमें से पाँच लाख वृक्ष बड़े हो गए, पाँच लाख का तीन साल में पूरा करना है। उस पर काम बहुत चालू है स्पीड में। चार तालाब है, अभी पहले एक तालाब था, अभी तीन नए तालाब हुए। और पर्यावरण के ऊपर बहुत खूब काम चालू है और सारे लोग हमारे साथ जुड़ते हैं। यहाँ पे वेटरनरी बहुत बड़ा हॉस्पिटल है, तीन हज़ार पशुधन है अभी यहाँ पे। और गुजरात के वेटरनरी कॉलेज के लोग भी सीखने के यहाँ पे आते हैं। इंटर्नशिप के लिए लड़के और लड़की साल पूरा चालू रहता है ऐसे। और अलग पच्चीस एक हज़ार बच्चे आते हैं जो स्कूलों के, वो भी यहाँ से बहुत प्रेरणा लेके जाते हैं। और अहिंसा धाम के नॉलेज सिटी है अहिंसा के ऊपर। यहाँ पे अहिंसा धाम को पैंतीस साल होने को आया। अहिंसा धाम देख के हजारें गौशाला पांजरा पड़े सुधर गई है, हजारें नई बन रही है और हजारें नयों को प्रेरणा मिल रही है। ऐसी बहुत सारा विस्तार से पूरे भारतवर्ष में अहिंसा के ऊपर काम हो रहा है। तो आप अवश्य जीवदया प्रेमी, पर्यावरण प्रेमी, तो सृष्टि और प्रकृति के साथ जिसको लगाव है तो यहाँ पे हमारे साथ दो दिन जुड़े और दो दिन रहेंगे तो आपको बहुत सारा यहाँ से नॉलेज मिलेगा और आपके पास कुछ नॉलेज होगा तो वो भी हम यहाँ पे आपका प्रस्तुत करेंगे। ऐसी मैं सारे भारतवासियों को नम्र विनंती करता हूँ कि आप हमारे साथ जुड़े। ऐसा वंदे गौ मातरम, जय जिनेन्द्र, वंदे गौ मातरम। नरेंद्र सिंह। हमारे अहिंसा धाम के अंदर बहुत डेवलप हो रहा है। अभी भी पशुधन के लिए नए नए शेड बन रहे हैं, गौ माता के लिए नए शेड बन रहे हैं, तो सारे दाता लोग उनमें सहयोग दे रहे हैं। अभी ये प्रोग्राम के अंदर भी आठ विभाग का उद्घाटन है, बहुत बड़े बड़े मेन गेट से लेके आठ पशु आहार विभाग जो नया बना है उसके अंदर सब दाताओं ने सहयोग दिया है, उनका भी उद्घाटन है। तो आप सारे लोग दाताओं भी हमको प्रेम से जो काम देख के वृक्षों के ऊपर, गौ माता के ऊपर, वेटरनरी हॉस्पिटल के ऊपर लोग अभी समझे कि ये संस्था पूरे बहुत काम कर रही है, विश्व के अंदर अहिंसा का संदेश, प्रभु महावीर का संदेश पहुंचा रही है। तो हमें भी ये संस्था के अंदर साथ में जुड़ना चाहिए। ये संस्था में जुड़ने से हमारे पैसे का एक लाख गुना होके पुण्य मिलेगा। तो सारे लोग जुड़ रहे हैं, वो समझ रहे हैं कि अभी आने वाले दिनों में और कोरोना आ गया तो सबको ऑक्सीजन का मालूम पड़ा, इसके लिए हम लोग दस लाख वृक्ष के तरफ वृक्ष के तरफ आगे बढ़ रहे हैं और वृक्ष वृक्ष भी ऐसे डाल रहे हैं जिसमें पक्षियों, बर्ड्स आके उनका भोजन मिले, उनको खाना मिले, वैसे देसी वृक्ष और उसके अंदर उनके फल पक्षी के लिए वो है, ऐसा वृक्ष के ऊपर हम लोग काम कर रहे हैं जिसमें मीठी आमली है, लियार है, बर्ड है, वैसे जो उसका आयुष्य भी बहुत बड़ा है वृक्षों का, वैसे यहाँ पे पेड़ लगाने जा रहे हैं। देखो, भूपेंद्र भाई पटेल और मेनका गांधी से लेके सारे लोग यहाँ पे आ गए। मेरे को तो ऐसा एक विश्वास है कि मोदी साहब भी कच्छ के ऊपर उनको बहुत लगाव है, तो एक न एक दिन जरूर ये हमारे दस लाख पेड़ों का और पाँच सौ एकड़ के अंदर जो रोड रास्ता और डेवलपमेंट किया है पानी के ऊपर, वृक्ष के ऊपर, गाय के ऊपर, तो एक दिन जरूर मोदी साहब भी यहाँ पे पधारेंगे। ऐसा मैं मोदी साहब को भी ये आज आपकी प्रेस द्वारा आप मैं इनको एक संदेश देना चाहता हूँ। हमारा वेबसाइट पे एफ सी आर अकाउंट भी है, हमारा अमेरिका से, लंदन से, सारी जगह से डोनेशन आता है। हम उस भारत सरकार की जो एफ सी आर जिसको बोलते हैं अकाउंट, उसमें भी हम एलिजिबल है, सी एस आर फंड में भी एलिजिबल है, तो हमारे को सा, सारी जगह से डोनेशन आ रहा है और बहुत सारा विस्तार संस्था का हो रहा है। आप अवश्य आएंगे तो देखने को आप अवश्य मिलेगा।
जी, खास करके।
आपको मैं क्या बता सकूं, जो प्रकृति के ऊपर संस्था के हमारे सब टीम ने जो काम किया है, पैंतीस साल रात दिन होके जो काम किया है, वो आप आने वाले दिनों में अगर आप ये पैंतीस साल में काम किया है तो कोई देखेगा जब बोलेगा कि सौ साल में जो काम नहीं हो सकता है वो काम हमने पैंतीस साल में किया है और डे नाइट काम चालू है। इतने कॉन्ट्रैक्टर काम कर रहे हैं, इतना वृक्ष के ऊपर सारे अलग अलग डिवीजन है, अलग अलग विंग है इनकी। वृक्षों की तो अलग विंग है, बर्ड्स की तो अलग विंग है, पानी के लिए काम करने का अलग विंग है, जमीन के लिए अलग विंग है, गाय माता और वेटरनरी का एक अलग विंग है। ऐसे सारे विंग बनाई हुई है, आप आके अवश्य देखिए।
अहिंसा धाम पशु रक्षा केंद्र का अट्ठाईस जून और उनतीस जून दो दिवस का जीवदया सम्मेलन है। तो हम महेंद्र भाई और मैं हरेश भाई वोरा आप सभी को आमंत्रण देते हैं, आप आइए और ये जीवदया के, पर्यावरण के और पानी का जो कार्य चल रहा है उसमें आप अपना साथ सहकार दीजिए। मुंबई से सौ एक मेहमान और भारत वर्ष में से राजस्थान, गुजरात और पूना से अढ़ाई सौ तीन सौ मेहमान आएंगे। तो आप सभी आइए और अहिंसा धाम के साथ कदम से कदम मिलाइए। और हमारे जो मैसेजेस सोशल मीडिया पर आते हैं उसको आप लाइक करिए, शेयर करिए और फॉलो करिए। जय जिनेंद्र, वंदे गो मातरम।
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
ભુજમાં આવી ગયું છે તમારી ખુશીઓમાં ચાર ચાંદ લગાવવા ગાઉન હાઉસ પ્રીવેડિંગ સ્પેશિયલ. ખુશીઓની ખાસ પળોને બનાવો વધુ યાદગાર અને શાનદાર ગાઉન હાઉસ સાથે. અમે લઈ આવ્યા છીએ તમારા માટે ખાસ ભાડે મળતા બ્રાઇડલ અને ફેશનલ વસ્ત્રોનું શાનદાર કલેક્શન. અમે આપીએ છીએ bridal gown, bridal choli, crop top, maternity gown, tail gown, pre wedding photoshoot, લગ્ન પ્રસંગો, પાર્ટી ફંક્શન્સ કે બર્થડે જેવા ખાસ અવસરો માટે અહીંથી ભાડે મેળવો અવનવી ડિઝાઇન અને ટ્રેન્ડી વસ્ત્રો, જે આપનું વ્યક્તિત્વ સુંદર રીતે ઉજાગર કરશે અને તમારી ખુશીમાં ચાર ચાંદ લગાવી દેશે. અમે ગુણવત્તા અને નવીનતાને મહત્વ આપીએ છીએ. દરેક ડ્રેસ સ્ટાઇલિશ છે અને દરેક અવસરને અનુકૂળ, એટલે તમારી ખાસ પળોમાં કોમ્પ્રોમાઇઝ નહીં. પસંદ કરો ફક્ત અને ફક્ત ગાઉન હાઉસ. અમારું સરનામું નોંધી લેશો: Mid Town Mall, shop number એકસો દસ, પહેલે માળે, કોમર્સ કોલેજ સામે, શિવકૃપાનગર, ભુજ, કચ્છ. એક વખત અવશ્ય મુલાકાત લેજો. તમારા સપનાના ડ્રેસ માટે આજે જ સંપર્ક કરો. Contact number six three five eight zero nine zero eight one zero, nine seven one two three three seven nine four two. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.